મિત્રો, તમારે મિયા ખલીફાના ફેન કઈ છે? કશું નહીં. ઓકે ઓકે, તો સરકાર ઓકે, આપણે વ્લોગ પૂરી કરવાનો. મિત્રો, નવા નવા વ્લોગ તમે જોતા રહેજો, નવા નવા વ્લોગ તમારા આવતા રહેશે અને મસ્ત મજાના એવા આવશે. તો સરકાર, તમે આના માટે શું કહેશો?
ચંદુભાઈના બ્લોગ સારા હોય છે, તમે સપોર્ટ કરો થોડો.
Okay okay, thank you thank you સરકાર. તો તમે મિત્રો જોઈ શકો છો, બધા ઓર્ડરમાં આવેલા છે. આ પૂરેપૂરું લોકેશન ઓર્ડરના છોકરાઓ, પચાસ છોકરા આવ્યા હતા. એમાં અડધા થોડા આડાવડા સાથે,
બતાવી દો મિયા ખલીફા કા.
થોડા આડાવડા થઈ ગયા છે. તો તમને પૂરેપૂરા પછી બતાવું. અડધા અહીંયા બેઠા તમે જોઈ શકો છો અને આ રહ્યા બીજા લોકો અને પેલા ભાઈ વસમાં બેઠા એ મેનેજર છે. તો એમની પાસે તમને લઈ જઈને બે શબ્દ જો કહેતા હોય તો કેવરાવશું અને કોન્ટેક કરવો હોય તો આ ભાઈ છે, આપણે આ હેન્ડલિંગ કરે છે વેટરોનું. પણ આમને પહેલાં તો આપણે પહેલાં આમની પાસે બે શબ્દો પૂછીએ તો થોડું સારું રહે, કારણ કે હેન્ડલિંગ તો આ છોકરાઓ કરે છે, મેન ઓર્ડર તો આ લે છે આ ભાઈ, અને આ વાળી હેન્ડલિંગ કરે છે. ભાઈ શું કહે છે? થોડા શરમાઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, ભાઈ પૈસા ગણીને બધાને આપે છે.
પૈસે બોળો છે હાથમાં.
હા, પૈસો બોળો છે હાથમાં. તો તમે જોઈ શકો છો, એ જુઓ આ હેન્ડલિંગ કરવાવાળા માણસો
रस्सी जल गई पर बल नहीं।
તમે જોઈ શકો છો. આ ટોટલી ટોટલી મિત્રો આ બધા બેઠા છે, તમે જોઈ શકો છો. આ આપણે બોલાવેલા માણસો છે બધા અસાણાના છે મને એવું લાગે છે.
જોની સિંહ ના ફ્રેન્ડ, જોની સિંહ ના.
ઓહો, એવું છે એમ ને?
મિયા ખલીફા, મિયા ખલીફા.
મિયા ખલીફાના ફેન. મિત્ર, તમે ક્યાંના ફેન છો? સમી ગયા ભૈયા, તમે ક્યાંના ફેન છો?
જોની સિંહ ના ફ્રેન્ડ. એ સેક્સી
સેક્સી સેક્સી.
અરે ખુશી નો ફ્રેન્ડ, ખુશી નો.
તમે શાના ફેન છો?
આ ખુશી, અરે ખુશી.
જોની સિંહ ના અને મિયા ખલીફા.
તો દિનેશભાઈ કઈ કઈ કહેશો?
ના, કઈ કેવું નહીં, હેડવું છે.
હેડું છે એમ ને? સારું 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 સારું. ગુલાબભાઈ તમે, ગુલાબસિંહ તમે, ગુલાબસિંહ
માં ખુશીનો ફ્રેન્ડ તો ખુશીનો.
શાના ફેન છો તમે? હા મિત્ર, તમે જોઈ રહ્યા છો કે તમે મિત્રો તમે જોઈ શકો છો. હમ હમ
આ તો ખુશી નો ફ્રેન્ડ.
તમે ભાઈ ખુશીના ફેન છો? ઓ ભાઈ, ગજબ ગજબ યાર, ગજબ યાર. તમે બધા મતલબ બધા એક જ ના ફ્રેન્ડ છો?
હા, ના ભાઈ, અમે નહીં.
અને
આ તો ઓલો
મિયા મિયા ખલીફા ફ્રેન્ડ કોણ છે?
તમે મિયા ખલીફા ના?
ઓ ભાઈ ગજબ યાર, ગજબ કર દી યાર, ગજબ ગજબ યાર. સરકાર
લાઈક કરો, સબસ્ક્રાઇબ.
Thank you સરકાર.
મોઢા લો લે, મોઢા
તો મિત્રો તમે જોઈ રહ્યા પૂરો પૂરો હવે ઘરે જવાનું થાય છે. ઓર્ડર ઓર્ડર ફિનિશ કરીને
ચેનલનું નામ
Chandu Thakor zero zero વનનું.
Chandu Thakor zero zero seven.
હમ તો અમુક તો તમે જોઈ શકો છો મિત્રો, અમુક તો વાતો કરે છે.
એ બ્લોગ ભગીત નો ચેનલ.
આ ભાઈ બેઠા છે બે મિત્રો, અને આ તમે જોઈ શકો છો મિત્ર સંજયભાઈ, કેમ છો સંજયભાઈ? આમ જુઓ તો સંજયભાઈ જસ્ટ આપણે બ્લોગ બનેલો છે એટલે થોડું તમારે કંઈ કહેવું હોય તો તમે કહી શકો છો.
શર્મા ગયા કે
સંજુભાઈ યાર શરમાઈ ગયા છે. આપણે મેન જે લેવા લઈને આવવાવાળા માણસો જે અધિક માત્રામાં આ ભાઈ અસણાથી છે અને બધો હેન્ડલિંગ કરે છે, લાવે છે માણસો માણસો જેને જોતો હોય આ માણસો. તો બે શબ્દો તમારા થઈ જાય સાહેબ, કાંઈ નહીં, બે કાક તો કહો. તો ભૈયા કાંઈ કહેવા માંડે કારણ કે કંટાળી ગયા છે મને એવું લાગે છે, તો કાંઈ કહેવા માંગતા નથી, આ કાંઈ બતાવવા નહીં માંગતા.
વિપુલભાઈ.
તો તમે જોઈ શકો છો. તો આપણે તો મજા આ જ આવે છે, કારણ કે આ બધા ફેનો યાર અલગ અલગના ફેનો છે, મિયા ખલીફાના, હિયા ખલીફાના, બધાના ફેનો છે. તો યાર ક્યાંના ડ્રાઈવર છો ભાઈ?
આ ત્રણે ત્રણ ભેગા કરીને રસીને પેલવા જાય છે.
હે
આ મારું બૈરું
એ ના ના, ઓ ભાઈ
આ ત્રણસો રૂપિયા ભેગા કરીને
અને આ માર લવર છે, લવર,
એમ
એક્સ એક્સ.
આ હવે બોલો.
આ માર લવર છે
ના ના, એટલે ભાઈ શું કે હે તું આ?
અને આ માર બકુ.
હા બકુ.
આ નાના બહુ, આ મોટા બહુ.
આ ભાઈ ભાઈ
वो તો બડા કળા વાળો.
શું ભાઈ તમારે કેમ કઈ તમે મૂડમાં બેઠા નહીં યાર? રેડી છે?
હા, રી.
અને Chandu Thakor zero zero વનમાં આપણો આપણી યુટ્યુબ ચેનલ છે, સબસ્ક્રાઈબ કરજો ને જોજો, વિડીયો આવી જશે.
તમારી ચેનલ છે ને ભાઈ?
આ આપણી channel Chandu Thakor zero zero one તમે જોઈ શકો છો બધું.
જોઈ લે, વિડિયો બનાવી લે યાર.
આ સબસ્ક્રાઈબ કરે છે મિત્રો, તમે જોઈ શકો છો. Thank you મિત્રો, thank you subscribe કરવા માટે. ઓલ ગાઈસ, કિશુભાઈ કિશુભાઈ
એ હેડો લ્યા.
આગળ લ્યો, આગળ.
કિશુભાઈ, once more once more on question.
બીજા છોકરા મારે કઈ કહેવરાય નહીં, કશું કશું નહીં, હાલ કઈ કહેવરાય નહીં.
આમ કાક કાક કાક
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને મિયા ખલીફા કા ફ્રેન્ડ.
મિયા ખલીફાનો ફેન ભાઈ ભાઈ. ચલો હવે જઈ રહ્યા છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો અમે હવે રસ્તામાં પકી ગયા છીએ, કારણ કે હવે ગાડી આવી ચૂકી છે આપણે. જો લોકો આપણે સામે દોડી રહ્યા છે, તો તમને હું લોકોનો થોડો પરિચય આપું.
પુષ્પા
તો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ લોકો છે, આ બધા આવેલા છે. તો આપણે એક એક, હા નહીં ઝુકેગા.
સાલા.
હા ભાઈ, જો પુષ્પા નહીં ઝુકેગા તમે ભાઈ. હા ભાઈ, તમે જોઈ શકો છો પકી ગયા. અને આ છે ગુલાબભાઈ ને આપણે કિશુભાઈ, લાસ્ટમાં કિશુભાઈ તમે જોઈ શકો છો. પૈસા તો હાલતા નથી કોઈના બધો.
ચંદુ મને
તો મિત્રો ફાઇનલી આપણે ભરી ગયા છે. આ શું છે એટલે સટરિયું, સટરિયા ભરી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, ટોટલી આપણા વેટરો આપણે મતલબ કે મિક્સ છે, મેરા ને અસણા ને એવું બધું છે.
ગામના.
એ આ લે લે આવડા આવડા લે થઈ ગયો.
તમે જોઈ શકો છો આ બધા છે.
તમે ચાલે ભૂલ
લેવો પડે ભાઈ, તને લેવો પડે યાર, તું તો યાર પ્રખ્યાત છે.
ચંદુ તારી આઈડી જમી હરી ખબર છે?
હા
બધા ગાલી બોલે છે કે નહીં?
હા, એ લઈ દે, હેડી ના જમે હેડી દે. તો મિત્રો શાનદાર. તો સરકાર આ બાજુ તાકે તમે કાંક કહો,
તમારે
સરકાર કાંક કહો સરકાર.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, ઓ અડધો માણસો આવેલા છે. સરકાર હા આવો યાર, સબસ્ક્રાઇબ કરવો હોય તો કઈ નહીં યાર, આમ કહેવાનું યાર.
એક મિલિયન કરી નાખો બી અમારે પૈસા વાળા થાય તો અડધો ભાગ છે મારો.
હા હા, ready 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 ready. Khatubha Khatubha બેહી રહો તમે. સરસ.
ચંદુ ખસ આપણે બે ચંદુ ખોય ચંદુ
આવતા વધારે ભીડ હો, વધારે ભીડ થઈ ગઈ છે મિત્રો આ સટરિયામાં, એટલે બોલબાલ ચાલુ છે. તમે જોઈ શકો છો મિત્રો, એટલે બધા બોલબાલ ચાલુ છે અને ઊભો રહેવાની બહુ તકલીફ થઈ રહી છે લોકોને.
રાતને પગ
તમે જોઈ રહ્યા છો મિત્રો સટરિયાની અંદર.
તમે
અજો જલ્દી સાહેબ આવી જાઓ, જલ્દી આવી જાઓ.
રાજ રાજ.
તમારે ગાંઠ મારા જલ્દી
અમુક લોકો ચાલતા આવેલા છે મિત્રો, તમે જોઈ શકો છો ક્યાં ક્યાં ઊભા રહે છે આ લોકો, તમે જોઈ શકો છો. શાનદાર લોકો, આવા જ બકરો ગુણ માણસો ભર્યા. અને મિત્રો આ કયું ગામ છે?
વાવડી
વાવડી. મિત્રો વાવડીમાં અમે આવ્યા હતા, ઓર્ડર પચાસ છોકરાનો ઓર્ડર હતો મિત્રો.
વાહ વાવડે.
મિત્રો તમે જોઈ રહ્યા છો ટકી ટકીને આવેલા છે માણસો, તમે જોઈ રહ્યા છો ટકી ટકીને આટલા બધા હદ કરી નાખ્યા આ ગાડી વાળે
ટકી ટકીને આવી જાય છે.
દુકાળ પડે દુકાળ.
યાર, તમે જોઈ શકો છો
આ ઘટ્યું તો દેખાતું નથી.
શાનદાર.
આ કરે અરે
ચિયો
એટલે આ કાળ પડ્યો છે એની ગાલે.
ઓ ભાઈ,
આ બધા દોઢસો માં આવેલા માણસો છે.
કેટલામાં?
ખાલી દોઢસો.
દોઢસો માં. વાહ ભાઈ વાહ, શું વાત છે મિત્રો.
વારા પરથી કે વારો.
ધીરે ધીરે ગાડી જઈ રહી છે રસ્તામાં. હજી તમને તમને હું ગેટ બતાવી દઉં.
તારે ડેકોરેશન ડેકોરેશન કે
જો રસ્તાની અંદર પણ ગેટ તમે જોઈ શકો છો.
અને આપણે અજુભાઈ, ફાઇનલી અજુભાઈ તમે જોઈ શકો છો છેલ્લે જે ફ્રી ફાયર લવર છે, પણ આ વિડીયોમાં આવવામાં ના પાડેલા છે. ભાઈ જોઈ શકો પૂછે ફેસ રિવલ હજી કરેલ નથી, એટલે અજુભાઈ પોતે ખુદ પોતે રાઈસ્ટાર જોઈ શકો છો તમે.
ફેસ રિવીલ નહીં કરેલી એમ. ના ના, રાઈટ સ્ટાર છે.
તો હવે ગાડી જઈ રહી છે મિત્રો, તમે આગળ જોઈ શકો છો.
લે બાવળે બતાય ને ગાઈડા બતાય.
ચી હકતો હકતો નહીં.
કઈ કહેવું તો તમે ખાઈ લો કે ફાઇનલી હવે આપણે આ બ્લોગ પતવામાં આવે છે. કઈ કહેવું છે કોઈને?
આ ત્રણસો લાવો, બીજું કઈ નથી.
જેને કઈ કહેવું હોય કહી શકે છે. સરકાર કેટલા અને અને મિત્ર તમારે મિયા ખલીફાના ફેન તમારે કોઈને એમ ને?
ના બસ એટલે બકા
અજુભાઈ તમારે, ખટુભાઈ તમારે, બધાને પટી ગયું એમ ને?
એ કરી લાઈક.
Okay okay okay. અને Chandu Thakor zero zero વનમાં આપણે સબસ્ક્રાઈબ કરી નાખશો તમે. આપણી યુટ્યુબ ચેનલ છે તો વિડીયો આવી જશે, તમે જોવાનું ના ભૂલતા મિત્રો.
Okay done Done.
okay.
બધાના ફોન બધાના ફોન લાવી દે નહીં કે ચેન્જ મારી દે.
કેટલા ફોન છે? બેતાલીસ ફોન તો હશે ને મોટા.
હા હા.
એટલે હાલ પાછા એક જણા છે, પાછા એકના ફોન નહીં કરશે તો
એટલે મિત્રો જેની પાસે ફોન હોય Chandu Thakor zero zero વનમાં સબસ્ક્રાઈબ કરજો યાર. મિત્રો બહુ સારો વિડીયો આવે છે, તમે જોવાનું ના ભૂલતા
મેં તો કર્યું તમને ચારે. ફટાફટ ધમા કરો. મેં તમને ચારે કર્યું.
મિત્રો. પ્લીઝ આટલો તમે થોડું હેલ્પ કરજો
સબસ્ક્રાઇબ હે સબસ્ક્રાઇબ.
મિત્રો. મિત્રો હેલ્પ કરો ના ભૂલે, તમને આટલે મારી નમ્ર વિનંતી છે.
એટલે
ફૂલ સપોર્ટ આપણો.
અને ફૂલ સપોર્ટ કરજો, તમારો ભાઈ આગળ આવે એમાં તો તમે રાજી થજો. રેડી? અને આપણે થોડો સમય વધે છે, જે પણ વિડીયો લાખો એ જોવાનું ના ભૂલે.
આગળ કે મારા કાકાનો સ્કોર્પિયો આવવાનો પ્લેટ
છ વીસ મિનિટનો હોય તે પણ પૂરેપૂરો વિડીયો જોવા નમ્ર વિનંતી આપણે મિત્રો. તમને આ મારી દરખાસ્ત છે, પ્લીઝ આટલી.
ચોક્કસ.
બરાબર.
ઓકે તો મિત્રો ફાઇનલી હવે રોડ ઉપર આવી ચૂક્યા છે, તમે જોઈ શકો છો મિત્રો રોડ ઉપર આવી ચૂક્યા. અને અજુભાઈ, અજુભાઈ મિત્રો ફાઇનલી તમે જોઈ શકો છો હવે પટી ગયો લુક્સ.
હા હોય આ રાઈડ.
પોસ્ટિંગ ગામમાં આવી એમ કહું.
હા તો મારો વાત કરે. હા ભાઈ ગર્લફ્રેન્ડ વાત કરે છે ભાઈ, તમે જોઈ શકો છો મિત્રો.
અરે આઈડા, અરે આઈડા, બહુત દાડા પાણી અડાઈ ગયું.
શું વાત છે, શાદો આઈડિયા મારા શાનદાર
અરે આપણા આઈડા રે
પાસે આવાજ નહીં આવતો
માતાના તમારા એમ
પાંચ દાડા પાણી વાલ્યું એની મને એટલે હોવા પૂછ્યા ભલા શું કરું એટલે મને માતા.
ના ના પાંચ દાડા પાણી વાલ્યું
હા,
મિત્રો, શાનદાર યાર.
આ નાડુ મને ઉધારે વિમલ હાલે.
હા એમ
આ ડોહામાં ભાઈ ઉધારે હાલે બાવળો. એ બીજું કોઈ ઉધાર્યું લેતો નહીં, લે કેમેરો હમણાં રાખો.
તો ઉતરવું પડશે ને હવે તો.
મન લેજે લે તો કોઈને લે.
અને હેડા
અને પેલો છોકરો જે દોડતો આવે છે તમે જોઈ શકો છો, એનું ચંપલ પડી ગયું તો મિત્રો, તો એ ચંપલ લઈને આવેલો છે. અને બધા હળીએ ચડ્યા છે કે ચંપલ કેમ પાડ્યું, શું કેમ પાડ્યું. હવે છોકરાના બે ગભરાવે છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. હવે એને થોડું સાંભળવાનું થશે કદાચ છે. ખટા થોડોક શેટો ચડે આવે છે.
ઉતરવા પડશે ભાઈ.
મિત્રો જુઓ તમે સાધનો કેવા ચાલી રહ્યા છે. જોઈ શકો છો. આ આ ભાઈ છે, આણે ચપ્પલ પાડી દીધું હતું. ખટો છે, ચલો ખટો આવી ગયો, ખટો આવી ગયો ભાઈ. ક્યાં જો લેવું લ્યો.
લે ખટો આયા.
તો મિત્રો તમે હવે અમે અહીંથી ચાલીશું. નાના નાના છોકરાઓ ભર્યા છે મિત્રો, જોઈ શકો છો તમે, જોઈ શકો છો, જોઈ શકો છો, જોઈ શકો છો, જોઈ શકો છો.
મિયા ખલીફાના જૈન.
અને ટોપી વાળા ભાઈ
હા, પુષ્પા ઝુકેગા નહીં. વાવ, ઓ ભાઈ ગજબ, ઓ ભાઈ.
ચંદુ હાથ મારા ચંદુ.
નીચે નીચે મિયા ખલીફા ફેન.
અને ભાઈ આ અને આ ભાઈએ શું કીધું તું?
કે હું નાઈ નહીં આવ્યો ને કે બધી થોડી સેટ હોત મારે તો.
જાઓ તો કિસ્સા.
ઓ ભાઈ ગજબ ગજબ યાર, ઓહો હો ગજબ.
ગજબ ટોપી બાજ.
તો મિત્રો આપણે હવે આટલાથી બ્લોગ પૂરો કરીશું મિત્રો.
જેટલીક દિનો કરશે પૂરો.
એમ કહેવાનું.